જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, હું વીડી નકુમ ઇન્ડિયા એગ્રો જામ ખંભાળિયામાં તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, હું એક બટેટાના ફિલ્ડ ઉપર આવેલો છું કે જે એ શક્તિનગરમાં વાવેલા છે અને આ બટેટાના એક પ્રગતિશીલ ખેડૂત છે, કેમ કે ગયા વખતે પણ આ ખેડૂતનું બહુ એવરગ્રીન ઉત્પાદન હતું, મતલબ કે એવરેજ બહુ સારું ઉત્પાદન હતું. તો આ વખતે અમે આ બટેટાની અંદર ઘણો બધો ખાતરમાં બીજો પણ ફેરફાર કર્યો છે, તો તેના લીધે પણ ઉત્પાદન આ વખતે એનાથી પણ વધશે એવું લાગી રહ્યું છે. તો મારો કહેવાનો મતલબ એ કે આ વખતે આ બટેટાની અંદર અમે 35-40 દિવસની આજુબાજુમાં બે ખાતર આની અંદર વાપરેલા છે. એની અંદર એક હતું નર્મદે સીડ્સ કંપનીનું ગ્રીન વીટા અને બીજું હતું ગોલ્ડ માઇનર. ગોલ્ડ માઇનર 500 ગ્રામ આવે છે, તેનો માપ છે 1 એકરની અંદર વાપરવાનો. અને આ નર્મદે સીડ્સનું ગ્રીન વીટા આવે છે, તેનો માપ પણ 1 એકરમાં છે, 8 કિલોનું પેકિંગ આવે. તો તેના લીધે બટેટાની અંદર અત્યારે ખૂબ ગ્રોથ જોઈ શકાય છે, કેમ કે એ બટેટાની કારપ જ એટલી બધી જોરદાર છે કે જોઈને આમ અત્યારે જ એનો રિઝલ્ટ કેવું આવશે તે જોઈ શકાય છે. તેની આ રીતના અત્યારે ઉપરની ગ્રીનહરી, કારપ, છોડની જાડાઈ અને પાનની સાઈઝ જોઈને એટલું બધું લાગે છે કે અત્યંત સારું રિઝલ્ટ જોઈ રહ્યા છીએ અમે. તો ઉપર છોડ સારો હોય એટલે 99% અંદરનું જે સાઈઝ બટેટાની હોય એ સારી જ હોય. પણ અત્યારે જમીન એકદમ પલાળેલી હોવાના કારણે અંદરનું અમે પાછળના વિડીયોમાં બતાવશી. તો આ ખેડૂત મિત્ર જ આશીષભાઈ છે, કેમ કે વિડીયો તે પાછળથી બનાવી રહ્યા છે. તો આશીષભાઈ, આ બે આપણે ખાતર વાપર્યા, ગ્રીન વીટા અને ગોલ્ડ માઇનર, કેવું રિઝલ્ટ લાગ્યું?
બહુ રિઝલ્ટ સારામાં સારું છે, બહુ સારું છે.
બહુ સારું રિઝલ્ટ છે ને? તો આ વાપરવાથી આ ગયા વખતથી પણ આપણે ફાયદો થશે એવું લાગે
ફાયદો, બહુ ફાયદો, ફૂલ ફાયદો હજુ ફેરા ફૂલ ફાયદો દેખાઈ રહ્યું છે.
થશે ને? ફાયદો એવું દેખાઈ રહ્યું છે ને અત્યારે? બાકી તો લાસ્ટ ટાઈમમાં ખબર પડશે, પણ અત્યારે આમ તમને એવું જોઈને લાગી રહ્યું છે કે ગયા વખતે હતું આપણું.
બાકી તો પછી ખબર. જો આખો ઘેરો,
હમ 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 બતાવો આ રીતના કરો તો રિઝલ્ટ ઉપરનું તો અત્યારે એટલું બધું સારું છે. તો આશીષભાઈ નજીક આવી અને જે આ નીચેથી અમને બતાવો આપણો આ જે ઘેરાની અટાણ કલર કઈ રીતના છે અને જે છોડની જાડાઈ છે આ રીતના આપણે જે જોઈ શકીએ આ રીતના આ છોડની જાડાઈ આપણે અહીંયા રાખો તમે, કેમ કે છોડ કેટલા જાડા છે અને અંદર બટેટું પણ સારું જ હશે, જોઈ શકો છો તમે.
જો આ કર.
લાઈવ જ અમે ખોદીએ છીએ આ બટેટું. માત્ર હજી આપણે આ બટેટું અહીંયા નીચે પણ બટેટું છે, આ પણ બટેટું છે, બરાબર.
તો આ રીતના ખૂબ સારું રિઝલ્ટ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. કેમ કે હજી તો આ બટેટા બહુ કાચા છે, માત્ર 50-52 દિવસની આજુબાજુ હશે, 20 દિવસ ઊભા રહેશે તો આ બટેટાની સાઈઝ ખૂબ વધી જશે એવું લાગે છે. અને જે કારપ છે ને એ જ મહત્વની વસ્તુ છે કે આ ઘેરાની અંદર તમે જે સામેથી આ બધું લ્યો એની અંદર ગ્રીનરી અને 50% બટેટાની અંદર તો ફૂલ દેખાઈ રહ્યા છે, તમે આમ જોઈ શકો છો. તો ફૂલ ક્યારે નીકળે? અતિશય છોડ મજબૂત થાય એની અંદર જ ફૂલ નીકળે. આ એક 100% વાત સાચી છે. તો બાકીનો આગળના વિડીયોમાં. જય દ્વારકાધીશ.